નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હાથીખાના રોડ પર લોકોના મકાનો, દુકાનોમાં વરસાદી પાણી પ્રવેશ્યા. રોડ પર પાર્ક કરેલા વાહનો પાણીમાં ગરકાવ. શહેરમાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી અત્યાર સુધીમાં બે ઇંચ જેટલો વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારો જળબંબોળ બની ગયા હતા. આજે સવારે શહેરના તુલસીવાડી હાથીખાના રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. બીજી તરફ માર્ગો પર પડેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે. કમોસમી બે ઇંચ વરસાદે પાલિકા તંત્રની પોલ ખોલી નાખી છે. વાવાઝોડા બાદ ત્રાટકેલા વરસાદે પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં પાલિકા તંત્ર દ્વારા પૂરના પ્રકોપને નાથવા માટે હાલ વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત કાંસ ડ્રેનેજ લાઇનો, વરસાદી ગટરો સાફ કરવાની કામગીરી કરવામાં આવી છે. આ કામગીરી સો દિવસમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. જોકે શહેરમાં આવેલા વાવાઝોડા બાદ ત્રાટકેલા વરસાદે પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી દીધી છે. ઘર, દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને હાલાકી. મંગળવારે રાતથી શરૂ થયેલો વરસાદ સતત બીજા દિવસે પણ યથાવત રહેતા સ્લમ વિસ્તારોમાં તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના તુલસીવાડી રોડ, હાથીખાના પાસે રામદેવ પીરની ચાલી સહિતના લોકોના ઘરોમાં, દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા હાલાકી વેઠવાની ફરજ પડી છે. જ્યારે માર્ગ ઉપર પડેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે. પાણીનો નિકાલ ન થતા પાલિકા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે.